નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ડોલારા ગામે રિક્ષા અને મોપેડ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો, ત્રણને ઈજાઓ પહોંચી. vyaratalukaના ડોલારા ગામે રિક્ષા અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી, જ્યાં મોપેડ પર સવાર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે યુવતી અને રિક્ષા ચાલકને પણ ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જે બનાવની માહિતી સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નામદાર સિવિલ કોર્ટ દ્વારા ગેરકાયદેસર ક્લિનિકની દુકાનનો કબજો મેળવવા અંતર્ગત થયેલ ગુનામાં સજા ફટકારી. વ્યારા શહેરના તાડકુવા નજીક ધન્વંતરી ક્લિનિક નામની દુકાનમાં ગેરકાયદેસર પ્રવેશ, ધાક ધમકી આપી નુકસાન કરવાના ગુનામાં આરોપી વિશાલ પટેલને 2 વર્ષની સજા નામદાર કોર્ટ દ્વારા ફટકારાઈ છે, જેમાં આરોપીને પ્રોબેશનનો લાભ આપવામાં આવ્યો છે. જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. vyaratalukaના ભોજપુર નજીક રાત્રિ દરમિયાન દીપડો નજરે પડતા વિડીયો વાયરલ થયો. તાપી જિલ્લાના vyaratalukaના ભોજપુર નજીક ગામે દીપડો દેખાતા ખેડૂતો દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દીપડો નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવે એવી માંગ કરવામાં આવી છે, જે માહિતી મંગળવારના રોજ 11 કલાકે મળી હતી. ડોલવણના કુંભિયા ગામે 60 વર્ષીય આધેડને માથાના ભાગે ઈજા પહોંચાડી હત્યા કરી દેતા પોલીસે તપાસ શરૂ કરી. ડોલવણ તાલુકાના કુંભિયા ગામના પટેલ ફળિયામાં રહેતા મરણ જનારા 60 વર્ષીય રમેશભાઈ પટેલને કોઈક અજાણ ઈસમે કોઈક વસ્તુ વડે માથામાં ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ હતી. બનાવને પગલે પોલીસે શૈલેષભાઈની ફરિયાદ લઈ અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે મળી હતી. વાલોડ તાલુકામાં 3 સ્થળેથી બકરાની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. વાલોડ તાલુકાના અલગ અલગ 3 સ્થળેથી બકરાની ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે, જ્યાં વાલોડ ચાર રસ્તા નજીક અને રાનવેરીના 2 સ્થળેથી કુલ 59,000 રૂપિયાના બકરાની ચોરી થઈ છે, જેમાં એક અર્ટિગા કારમાં આવેલ 2 જેટલા અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ મથકે ગુનો દાખલ થયો છે, જે બાબતની માહિતી 4 કલાકે મળી હતી. તાપી જિલ્લામાં જાહેર જગ્યા પર સીસીટીવી મૂકવાનું જાહેરનામું અધિક કલેક્ટરે પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેર સ્થળો, ગેસ્ટ હાઉસ, હાઈવે, ટોલ નાકા, અતિથિગૃહ, ચેકપોસ્ટ જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવવાનો અનુરોધ કર્યો છે. આ જાહેરનામાની વિગત મંગળવારના રોજ સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ પોલીસે ટોકરવા ગામે આવેલા ઠંડા પીણાની દુકાનમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ટોકરવા ગામની ઠંડા પીણાની દુકાનમાં પ્રોહિબિશન અંગે છાપો માર્યો હતો, જેમાં સુનીતાબેન ગામિતના કબજામાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે મહિલા આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં જિલ્લા કક્ષાની ડીએલઆરસી અને ડીએલસીસી કમિટીની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં તાપી જિલ્લા કલેક્ટર બિપિન ગર્ગની હાજરીમાં જિલ્લા કક્ષાના ડીએલઆરસી અને ડીએલસીસી કમિટીની મિટિંગ બેંકના પ્રતિનિધિ સાથે કરવામાં આવેલ હતી, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન અપાયું હતું, જેમાં અન્ય અધિકારીઓ જોડાયા હતા. જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પણ શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.